આ એકદમ બેસ્ટ માતાજીનું મંદિર, બરાબર. જગ્યા એકદમ મસ્ત છે. અમે ગયા હતા પાટણ એટલે મેં કીધું ચલો આજ તો માતાજીના દર્શન કરતા આવીએ. બહુ મસ્ત છે જો આ માતાજી દર્શન, બરાબર. બાકી નહીં રાખું, તમને આખા મંદિરને એકદમ લાઈવ દર્શન કરાવી દઉં. મિત્રો શું કે આપણે ઘડી ઘડી જવાનું મળતું નહીં. આ તો નવરાત્રિ ચાલુ હતી એટલે નવરાત્રિના કામથી ગયા હતા, પણ એમ કે અત્યારે અહીંયા બધે બેલ લગાડેલા છે, તમે જોઈ શકો નજીકના બધા. રેડી, આ માતાજીનું મંદિર છે. ચલો જય મા ચુડેલમાં, અમને દયા કરે. મિત્રો આ જો આ વખડી જે માતાજીની મેન જગ્યા હતી ને એ આ વખડી આજે મોજૂદ છે, બરાબર. જોઈ શકો તમે આ પાછળના ભાગમાં આ પણ બગીચો બનાવેલો છે મસ્ત, બરાબર. મસ્ત એવો નજારો કરેલો છે માતાજી. જ્યાં એમ કે માં ભગવતીની કૃપા થાય અહીંયા બધુંય જંગલમાં મંગલ થઈ શકે મિત્રો. જોયો આ અમારા દિનેશભાઈ જો એક વિડીયો એ પણ બનાવેલો છે. બસ હવે દર્શન કરી રહ્યા મિત્રો. તો હવે અમે અહીંયાથી પેરણા કરશું, પાછા અમે નીકળશું. ફેસ તમે જાણીને ખાલી એમ કે સિકલ બતાવવાનો કોઈ મતલબ નહોતો, એકદમ ફેસ જોઈ લીધો એટલે પછી મસ્ત રિઝલ્ટ આવે તો જોવાની તમને પણ મજા આવે, દર્શન કરે, બરાબર માતાજીને. એવી હવને મારી પ્રાર્થના. જય ચુડેલમાં. અને અવશ્ય મિત્રો તમે પાટણ જતા વચ્ચે કુણઘેર ગામ આવે છે તો ચુડેલમાના દર્શન અવશ્ય કરજો, બહુ મસ્ત જોવાલાયક છે. ત્યાં સુધી જય માતાજી, જય ચુડેલમાં.